જય સદારામ બાપા, જય ભોળાનાથ. મિત્રો, કંઈક કહેતા હોય છે કે આપણે લગન લગન બરાબર, એટલે લગન વસ્તુ શું છે? તમે ચાર ફેરા ફરો છો, બરાબર? તો ચાર ફેરા ફરી રહ્યા પછી તમારે મિત્રો એટલી ખબર આપણને પડે છે કે ચાર ફેરા ફર્યા પછી, બરાબર, આપણું બધું કહેવામાં આવે છે, આ બધું આમ છે તેમ છે, તમે આટલું પાળશો, તમે આ કરશો, એ બધું જ કહેવામાં આવે છે. અને મિત્રો એ આપણે ના પાળીએ તો દુઃખ થાય છે. પછી બ્રાહ્મણના આપણે ઓખ કાઢીએ છીએ. બ્રાહ્મણ મુહૂર્ત જુએ છે, કદી એનો ઓખ હોતા નથી. સમૂહ લગ્નનો બસો ને એકાવન મુહૂર્ત જોઈને એમને લગ્ન કર્યા, બરાબર. બે વર્ષ પછી હો તો છૂટાછેડા થાય છે, એનું કારણ આપણી છે. ફોનમાં વાત કરી, જો બીજી બોલ્યા, આમ કર્યા. મિત્રો, હું એટલું જ કહું છું, જે કોઈ પ્રશ્ન કરો, નક્કી કરો, સોલ્વ કરો, પછી તમે આગળ વિચારો. પહેલાં ના વિચારી લો, કંઈક કશું વાતની નક્કી ન હોય એમને ડાયરેક્ટ વિચારી લેશે. મિત્રો, આર્યું તમે કરશો નહીં. સત્ય હોય એ જ વિચારો કે ના ના આપણે આ વાત સાચી છે તો જ, નહીં તો આડા ધડે તમે કહો છો કે આ ઓમ છે, કોઈક બે ઊભા હોય ને તમે ખોટી વેમોમાં ને વેમોમાં હગત તોડી નાખો છો. મિત્રો, આપણી સમાજમાં ખૂબ આવું બને છે, ઠાકોર સમાજમાં. એટલે મિત્રો એનો સોલ્વ કરો પ્રશ્ન, બે જણા ભેળા થો, નક્કી કરો, પાંચ જણા સંબંધીને કહીએ અને એનો સોલ્વ કરો. ડાયરેક્ટ શેડા છૂટા શેડા ઉપર આવો એ મિત્રો ખોટું છે. આપણી આપણી જાતને, આપણી ઠાકોર સમાજને કલંક લાગે છે. મહેરબાની કરી અને વિચારો પહેલાં કે શું શબ્દ છે, શું કહેવા માગે છે, શું હોમેલ્યું છે, શું છે, આ પ્રશ્ન નક્કી કરી અને પસંદ કરજો. આ વિડીયો દરેક સમાજ માટે છે, આગળ વધારજો, શેર કરજો, ફોલો કરજો અને કશું ન કરો તો જય સદારામ બાપા બોલજો. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.